આપ જોઈ રહ્યા છો આ વલસાડ જિલ્લાના પારડી તાલુકાની પાતલિયા ચેકપોસ્ટ છે, જ્યાં પોલીસ જે છે એ સવારથી અડીખમ છે. થર્ટી ફર્સ્ટ આવી રહી છે અને થર્ટી ફર્સ્ટને લઈને જે જે એ ચેકપોસ્ટ ઉપર હવે નાકાબંધી કરવામાં આવી છે અને પોલીસ જે છે એ હવે દારૂડિયાઓને ચેક કરી રહી છે અને સાથે સાથે Gujarat માં દારૂબંધી છે તો એ દારૂબંધી પર કડક અમલવારી કરાવી રહી છે. દ્રશ્ય છે પાતલિયા ચેકપોસ્ટના. દમણથી દારૂ પીનારાઓ દારૂ પીને Gujarat માં પ્રવેશે તે પહેલા હવે ચેતી જજો, નહીં તો પોલીસ તમને જેલ ભેગા કરી દેશે. Gujarat પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે અને આ દ્રશ્યો છે એ Gujarat પોલીસના છે, જે તમામે તમામ પ્રકારની જે ચેકપોસ્ટ છે, એટલે કે મહારાષ્ટ્રથી ભિલાડ થઈને Gujarat માં પ્રવેશનારી ચેકપોસ્ટ, નાસિકથી Gujarat માં આવનારી કપરાડા ચેકપોસ્ટ તેમજ દમણ સેલવાસની તમામ ચેકપોસ્ટ, એટલે કે ત્રીસથી વધુ ચેકપોસ્ટ ઉપર પોલીસે નાકાબંધી કરી છે અને નાકાબંધી બાદ જે છે એ અધર રાજ્યથી Gujarat માં પ્રવેશનારા જે વાહન ચાલકો છે તેઓના વાહનોની ચકાસણી કરવામાં આવી રહી છે. Gujarat માં દારૂબંધીના કડક કાયદાનું અમલ હાલ Gujarat ની વલસાડ પોલીસ કરાવી રહી છે. જોઈ રહ્યા છો દ્રશ્યમાં વાહનો ચેકિંગ થઈ રહ્યા છે. બ્રીથ એનાલાઇઝર જેવા સાધનો વડે જે છે દારૂ પીને વાહન હંકારનારાઓ સામે જે છે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ જે છે પોલીસ દ્વારા જે છે આ પાતલિયા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આપને બતાવી દઉં તો થર્ટી ફર્સ્ટને લઈને જે દમણ, સેલવાસ અને મહારાષ્ટ્રથી દારૂ પીને જેઓ Gujarat માં પ્રવેશે છે અને દારૂ પીને અકસ્માત સર્જે છે, સાથે સાથે તેઓ હંગામો કરતા હોય છે, તેને લઈને જે છે તેઓની સાથે અકસ્માતની ઘટનામાં કેટલાક અકસ્માત બાદ મૃત્યુ પણ થતા હોય છે. આ તમામ પ્રકારની જે કામગીરી છે તેને રોકવા માટે, જે ઘટનાઓ રોકવા માટે જે છે હાલ પોલીસ જે છે કડક કાર્યવાહી કરી રહી છે અને સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. પાતલિયા ચેકપોસ્ટ ઉપર એક પણ વાહનોને છોડવામાં નથી આવી રહ્યા. પોલીસ દ્વારા જે છે વાહનોની ચકાસણી કરાઈ રહી છે.
તો Gujarat તેમજ સહિત જે દમણની અંદરથી જે દારૂ પ્રવેશે છે કે પછી દારૂ પીને જે પ્રવેશે છે તેના ઉપર પોલીસની કાયદેસરની હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. વલસાડની આસપાસ જે ચેકપોસ્ટ છે, ત્રીસ જેટલી ચેકપોસ્ટ બનાવવામાં આવી છે, નાની મોટી ચેકપોસ્ટ, અને તમામે તમામ ચેકપોસ્ટ ઉપર હાલ પોલીસ દ્વારા કડક રીતે હાલ અહીં ચેકપોસ્ટ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જ્યારે પોલીસના જવાનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીં લોકોનું ચેકિંગ કરી રહ્યા છે. તો થર્ટી ફર્સ્ટને લઈને જે તમામે તમામ લોકો જે દમણથી Gujarat માં પ્રવેશી રહ્યા છે એ તમામે તમામ લોકો હાલ ચેતી જજો, કારણ કે અહીં તમારે જવું પડી શકે છે જેલ. વલસાડ જિલ્લા ડીએસપી કરણરાજ વાઘેલા, ડોક્ટર કરણરાજ વાઘેલાજીના આદેશ અનુસાર વલસાડની અંદર નાનીથી મોટી ત્રીસ જેટલી ચેકપોસ્ટ છે, એ તમામે તમામ ચેકપોસ્ટ ઉપર નાકાબંધી જોવા મળી રહી છે. અહીં દારૂ પીને આવનારને તમામ તમામ લોકોને બ્રીથ એનાલાઇઝર વચ્ચે ચેકિંગ કરવામાં આવી રહી છે અને ગુજરાતની જે તમામે તમામ જે બોર્ડરો છે તે બોર્ડર વિસ્તારની અંદર હાલ તો પોલીસ છાવણીમાં લોકો જોવા મળી રહ્યા છે. પોલીસ છાવણીની અંદર હાલ ફેરવાઈ ચૂક્યું છે. તો અહીં જે દ્રશ્યો બતાવીશ, આ છે પાટલિયા ચેકપોસ્ટ અને પાટલિયા ચેકપોસ્ટ ઉપર અહીં આવનાર તમામે તમામનું હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ અહીં જે ગાડી છે તેમની પણ હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો છે સીધા આપણે પાટલિયા ચેકપોસ્ટના, જે પાટલિયા ચેકપોસ્ટ ઉપર પોલીસ દ્વારા તમામે તમામ ગાડીનું હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો છે સત્યડે સત્ય ન્યૂઝની અંદર આપણે સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. જે દમણથી જે અહીં લોકો પ્રવેશ કરી રહ્યા છે એ તમામે તમામ લોકોને ચેકપોસ્ટ ઉપર હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લાની જે તમામે તમામ જે ચેકપોસ્ટ છે, નાની મોટી જે ત્રીસ જેટલી ચેકપોસ્ટ છે, એ ત્રીસે ત્રીસ ચેકપોસ્ટ ઉપર હાલ મોટી સંખ્યામાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અહીંથી આવનાર તમામે તમામ જે ગાડીઓ છે તેમનું હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો થર્ટી ફર્સ્ટ આવતાની સાથે જે ગુજરાતની અંદર જે દારૂ પીને Gujarat જે ગાંધીના ગુજરાતની અંદર જે દારૂ પીને પ્રવેશતા હોય છે તેના ઉપર હાલ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. થર્ટી ફર્સ્ટને લઈને મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યારે પાટલિયા ચેકપોસ્ટ ઉપર હાલ જે દ્રશ્યો છે આપ જોઈ શકો છો, એ તમામે તમામ લોકોનું હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એ બી ના પડે લાઈવ આપવાની.